ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદનું આશ્રય સેલ્ટર હોમ નિરાશ્રિતો માટે આશાનું કિરણ. શહેરમાં નવનાળા નજીક પાંચ મહિના પૂર્વે બોટાદ નગરપાલિકા દ્વારા રૂપિયા એક કરોડ સાઠ લાખના ખર્ચે અત્યાધુનિક સેલ્ટર હોમનું નિર્માણ કરી અને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ આશ્રય સેલ્ટર હોમનું સંચાલન એક સામાજિક સંસ્થા દ્વારા કરવામાં આવે છે, જે નિરાશ્રિત અને બેઘર લોકોને આશ્રય આપી અને તેમને હૂંફ અને સુરક્ષા પ્રદાન કરે છે. રાત્રિના સમયે ફૂટપાથ પર સૂતા લોકોને આશ્રય આ સેલ્ટર હોમની સૌથી મહત્વની વિશેષતા એ છે કે સંસ્થાના સભ્યો રાત્રિના સમયે શહેરના ફૂટપાથ પર સૂતેલા લોકોને શોધી અને તેમને આદરપૂર્વક સેલ્ટર હોમમાં લાવે છે. અહીં તેમને માત્ર રાત્રિ રોકાણની ઉત્તમ વ્યવસ્થા જ નહીં, પરંતુ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પણ નિઃશુલ્ક પૂરું પાડવામાં આવે છે. આ સેલ્ટર હોમમાં કુલ સો વ્યક્તિઓ આરામથી સૂઈ શકે તેવી વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જમવા માટેની સુવ્યવસ્થિત જગ્યા, બેસવાની સગવડ અને ચોખ્ખા પાણીની પણ અહીં સંપૂર્ણ સુવિધા ઉપલબ્ધ છે. આમ અહીં આવનાર દરેક વ્યક્તિની તમામ પ્રકારની સુવિધાઓ એક જ છત નીચે મળે છે, જેથી તેઓ સુરક્ષિત અને આરામદાયક અનુભવી શકે. સામાજિક સંસ્થાનું ઉત્કૃષ્ટ કાર્ય બોટાદ નગરપાલિકાના ભગીરથ કાર્યને સામાજિક સંસ્થાનું સંચાલન વધુ સાર્થક બનાવે છે. આ સંસ્થાના નિષ્ઠાવાન સભ્યોની સેવાભાવી ભાવનાને કારણે અનેક નિરાશ્રિત લોકોના જીવનમાં આશાનું નવું કિરણ પ્રગટ્યું છે. આ આશ્રય સેલ્ટર હોમ ખરેખર બોટાદ શહેર માટે એક ગૌરવ સમાન છે, જે માનવતાની સેવાના ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. News nine Gujarati, Botad.
Mansukhbhai Diyalbhai આઠ મહિનાથી છું સ્ટેશનમાં, ત્યાં મોટા ભાઈના ઘરે, ગણેશભાઈના ઘરે. પછી સિટીઝનમાં તો મને ગમે નહીં, જાણે જૂનું ઘર ત્યાં મારું, એટલે એમની હારે મારે ભળે નહીં, આમની હારે ભળે નહીં. અહીંયા સારી અમારી સુવિધા. આઠ મહિના થઈ ગયા છે સાહેબ. દિવસે તો હું બહાર વયો ગયો હોય, રાત્રે તો આવું અને કામ હોય તો અહીંયા આવવાનું હોય. એ હાથે ધોઈ નાખવાના, આપણી હાથે પોતાના.
એ ક્યાં વ્યવસ્થા ક્યાં છે?
એ અંદર સંડાસ બાથરૂમમાં. જમવામાં સવારે હોય ચા નાસ્તો હોય, સાંજે ખીચડી કઢી હોય, શાક હોય, રોટલી હોય. આ સંતોષ ઘણો આપણે.
સાવલિયા ચંદુભાઈ હિંમતભાઈ, જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. છેલ્લા એક વર્ષથી નગરપાલિકા સંચાલિત આ નાઇટ શેલ્ટર હોમનું જાયન્ટ્સ ગ્રુપ ઓફ દ્વારા સંચાલન કરવામાં આવે છે. અહીં બોટાદ શહેરમાં ઘર વિહોણા લોકો હોય, બહારથી કોઈ મુસાફરો આવ્યા હોય કે કોઈને પડતી અગવડતાઓમાં રાત્રિ રોકાણ માટે અહીં નાઇટ શેલ્ટર હોમ બનાવવામાં આવ્યું છે સરકાર દ્વારા. અને અહીં બોટાદ શહેરની અંદર અમે આ જાયન્ટ્સ ગ્રુપ દ્વારા સંચાલન કરવામાં આવે છે. અમારી જાયન્ટ્સની ટીમ દરેક સભ્યોને અહીં હાજરી હોય છે અને અમે રાતના સાંજના જે પણ અહીં ઘર વિહોણ આવે એમને અમે જમવાનું પણ આપીએ છીએ, સવારે ચા પાણી નાસ્તો આપીએ છીએ. શિયાળો ઉનાળો ઋતુ પ્રમાણે એમને સગવડતા પ્રમાણે અમે અહીં રહેવાની વ્યવસ્થા છે. ત્યાર પછી અહીં જે પણ લોકો આવે છે એને આરોગ્યની કંઈ તકલીફ હોય, અન્ય તકલીફો હોય તો ઝાયન્સ ગ્રુપ દ્વારા એમને અમે કાંઈ ને કાંઈ તકલીફોમાં સાથ આપી અને એમને જે મુશ્કેલીઓ છે એમાં સહકાર આપીએ છીએ.
કુલ કેટલા લાભાર્થીઓમાં લાભ લેતા છે?
અહીં સોની કેપેસિટીનું છે, પણ અંદાજે ત્રીસથી એંસી સુધીની અહીં સંખ્યા થયેલી છે.
શું રાખો?
ક્યારેક પાંત્રીસ ચાલીસ હોય તો ક્યારેક પચાસ સાઠ હોય, કારણ કે અહીં તો બહારથી આવતા લોકોના માટે છે, કંઈ નક્કી નથી હોતું, પણ એવરેજ પચાસ આજુબાજુ અહીં રોજ સંખ્યા થાય છે.